નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
રાપરમાં બે હજાર સત્તરમાં ખૂનનો બનાવ બનેલ તેનો ચુકાદો ભચાઉ કોર્ટે આપ્યો. ચાર આરોપીને આજીવન કેદ. રાપરમાં સાત વર્ષ અગાઉ દુકાન વચ્ચે બેઠેલા આધેડ ઉપર ધારિયા, ધોકા, લાકડી વડે હુમલો કરી હત્યા નિપજાવવાના કેસમાં ચાર શખ્સોને આજીવન કેદનો ધાક બેસાડતો ચુકાદો અદાલતે આપ્યો હતો. રાપરના રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક ગત તારીખ સોળ એક બે હજાર સત્તરના અમૃતભા ગોવિંદભા ગઢવી તથા તેમના સાથે વિજય ગઢવી મહારાજની દુકાન પર બેઠા હતા, ત્યારે સફેદ રંગની કારમાં સવાર થઈને આરોપી મનુભા વેલાભા ગઢવી, જીતુભા વેલાભા ગઢવી, મનુભા કાનભા ગઢવી, પ્રવીણભાઈ ગંગાદાસભાઈ ગઢવી ત્યાં આવ્યા હતા. આ આરોપીઓ ગાડીમાંથી ઉતર્યા બાદ અમૃતભા ઉપર ધોકા, લાકડી વડે હુમલો કર્યો હતો. આધેડની નીચે પટકાતા તેમને ધારિયાના ઘા ચીકી તેમની હત્યા નિપજાવવામાં આવી હતી. અમૃતભા અને આરોપીઓના ખેતર નજીક હોવાથી સેઢા મુદ્દે મનદુખ રાખી આધેડને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી અને બાદમાં તેમની હત્યા નિપજાવાઈ હતી. બનાવ અંગે તેમના નાના ભાઈ રાજુભા ગોવિંદભા ગઢવીએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીઓની ધરપકડ કરી બનાવમાં વપરાયેલા હથિયારો, ગાડી, લોહીવાળા કપડાં વગેરે જપ્ત કર્યા હતા. પૂરતા પુરાવા હોવાથી આ કેસમાં ચારેય સામે ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. આ ચાર પૈકી ત્રણ વિરુદ્ધ અંડર ટ્રાયલ પ્રિઝન કેસ ચાલ્યો હતો. આ કેસમાં ભચાઉની અદાલતે ફરિયાદી, પોલીસ સહિત ચોવીસ સાહેદોની જુબાની, એફએસએલ સહિતના એકતાલીસ પુરાવા ચકાસ્યા હતા. ફરિયાદી અને બચાવ પક્ષ બંને પક્ષોની રજૂઆતો, દલીલો સાંભળ્યા બાદ આ ચારેય આરોપીઓને ન્યાયાધીશ પી ટી પટેલે તકસીરવાન ઠેરવ્યા હતા અને ચારેયને આજીવન સખત કેદની સજાનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો, તેમજ રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.